હોમગાર્ડ જવાનની સરાહનીય કામગીરી. તારીખ ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસની રાત્રે હોમગાર્ડ જવાનોની જાગૃતતાથી બાઇક ચોરને બાઇક સાથે પકડી પાડેલ. હોમગાર્ડ જવાનની સરાહનીય કામગીરી. તારીખ ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસની રાત્રે હોમગાર્ડ જવાનોની જાગૃતતાથી બાઇક ચોરને બાઇક સાથે પકડી પાડેલ. હનુમાન ગોળાઈ થરાદના હોમગાર્ડના નાઇટના પોઈન્ટમાં એક ઇસમ શાક માર્કેટમાં લપાતો છુપાતો હોય હોમગાર્ડ જવાનોને શંકા જતા હોમગાર્ડ જવાન એક ગોરધનભાઈ કે ભાટી તથા પ્લાટૂન સાર્જન રાઘુભાઈ જે પારઘી તથા પ્લાટૂન સાર્જન મોહનભાઈ ડીવણકર તથા સાહિલ શાહ યુ ફકીર તથા રાણાભાઈ જે જેપાલ તથા વાલાભાઈ એલ વણકરની ટીમ બનાવીને આ ઇસમને પકડી પાડેલ અને તેની પાસેથી સ્પ્લેન્ડર બાઇક નંબર જીજે શૂન્ય આઠ સીડી પંચાવન ઓગણચાલીસ, જે બાઇક જે જે પટેલના દવાખાના પાસેથી ચોરી કરીને બીડીસી બેંક પાસે બીજી ચોરી કરવાના ઈરાદે આવેલ હોય તેના પૂછપરછ કરતા તે રાધા નીસડા ગામના સામાભાઈ તેજાભાઈ ઠાકોર જણાવેલ હોય તેને બાઇક સાથે પોલીસ સ્ટેશન થરાદમાં ત્રણ વાગ્યે સોંપેલ.